નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય ગુજરાતી, ગદ્ય 12, સખી માર્કંડી. પાઠના લેખકનું નામ છે કાકા સાહેબ કાલેલકર. કાકા સાહેબ કાલેલકર એ ખૂબ જ ખ્યાતનામ વ્યક્તિ છે વિદ્યાર્થી મિત્રો. તમે આગળના ધોરણોમાં પણ એમના પાઠ ભણ્યા હશે યા તો એમનું નામ તમે સાંભળ્યું હશે. એમનો જન્મ 1/12/1885ના રોજ થયો હતો. એમનું અવસાન 21/8/1981ના રોજ થયું હતું. લેખકનું પૂરું નામ છે દત્તાત્રેય બાળકૃષ્ણ કાલેલકર. તો લેખકનું પૂરું નામ દત્તાત્રેય બાળકૃષ્ણ કાલેલકર. તેઓ મૂળ મહારાષ્ટ્રના સતારાના વતની હતા. એમનું રાજ્ય કયું છે? મહારાષ્ટ્ર છે. ગુજરાત વિદ્યાપીઠમાં અધ્યાપક અને આચાર્ય પદે તેઓ રહ્યા હતા. માતૃભાષા મરાઠી હોવા છતાં તેઓ ગુજરાતી ભાષામાં ઉત્તમ સાહિત્ય સર્જન કર્યું છે. આ લેખકનું નામ ખ્યાતનામ છે એનું એક કારણ વિદ્યાર્થી મિત્રો એ છે કે તમે જોશો તો એમનો જન્મ ક્યાં થયો છે? મહારાષ્ટ્રમાં. એટલે કે એમની માતૃભાષા કઈ હોય? મરાઠી હોય. તો મરાઠી ભાષા હોવા છતાં, જેમ કે તમારી માતૃભાષા ગુજરાતી છે, હવે તમે ઇંગ્લિશમાં લિટરેચર લખો, ઉર્દુમાં લખો, ફારસીમાં લખો, બંગાળીમાં લખો, બરાબર? એવી વાત છે. તમે પોતાની માતૃભાષા વિશે તો બધા લોકો જાણતા હોય છે, આપણી માતૃભાષાનો ઇતિહાસ આપણને ખબર છે, પણ બંગાળી ભાષાનો ઇતિહાસ તમને કહ્યો હોય અને એ ભાષામાં તમારે સાહિત્યનું સર્જન કરવાનું હોય તો ખરેખર એ કેટલું કઠિન છે એ તમે સમજી શકો છો વિદ્યાર્થી મિત્રો. તો માટે કાકા સાહેબનું સ્થાન એ ગુજરાતી ભાષામાં એ અજોડ છે. તો એમને ઉત્તમ પ્રકારનું સાહિત્ય રચ્યું છે. તેથી ગાંધીજીએ, હવે જુઓ, એમના આ ઉત્તમ સાહિત્ય ગુજરાતી ભાષાની અંદર જે ઉત્તમ સાહિત્યનું સર્જન કર્યું છે એમને, એ બદલ ગાંધીજીએ એમને એક ઉપનામ આપ્યું છે, સવાઈ ગુજરાતી. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આજે કવિ અને લેખક પરિચય છે એ તમે ભવિષ્યમાં જીપીએસસી, યુપીએસસીની જે એક્ઝામ આપો છો એની અંદર આમાંથી ઘણું પૂછાય છે. દરેક પરીક્ષામાં તમે જીપીએસસીની જોશો તો 25 એક માર્ક્સનું ગુજરાતી પૂછાય છે, ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી સાહિત્ય. તો ગુજરાતી સાહિત્યમાં શું આવે? તો તમે અત્યારે જે લેખક પરિચય, કવિ પરિચય ભણો છો એ જ આવશે. તો ખાસ ધ્યાન રાખો વિદ્યાર્થી મિત્રો, સવાઈ ગુજરાતી પ્રશ્ન જીપીએસસીની એક્ઝામમાં ઘણી વખતે પૂછાઈ ગયો છે કે કાકા સાહેબ કાલેલકરનું ઉપનામ જણાવો, તો સવાઈ ગુજરાતી. અથવા સવાઈ ગુજરાતી ઉપનામ કાકા સાહેબને કોણે આપ્યું? તો ગાંધીજીએ. અથવા તો સવાઈ ગુજરાતી તરીકે ગુજરાતી સાહિત્યના કયા લેખક જાણીતા છે? તો કાકા સાહેબ કાલેલકર.
આવી રીતે આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે. એ પછી એમને કેટલાક મહત્ત્વના ગદ્ય લેખન શૈલીના ઉત્તમ નમૂના આપ્યા છે, તો આપણે એના વિશે જોઈએ. ગંગા મૈયા, યમુના રાણી, ઉભયાન્વી નર્મદા, દક્ષિણ ગંગા ગોદાવરી. દક્ષિણ ગંગા ગોદાવરી આખી કૃતિ છે. આ બધા જ તેમના ગદ્ય લેખન શૈલીના ઉત્તમ નમૂનાઓ છે. હવે એક આમના ગદ્ય જે છે, ગદ્ય લેખનો, એમાં એક મહત્ત્વની વાત છે વિદ્યાર્થી મિત્રો, કે એમની ભાષા એકદમ સરળ હોય છે, એટલે આપણે એને લલિત નિબંધ કહી શકીએ, બરાબર? તો આપણા પાઠનો સાહિત્ય પ્રકાર કયો છે? તો તમે કહી શકો કે આપણા પાઠનો સાહિત્ય પ્રકાર એ લલિત નિબંધ છે. તો લલિત નિબંધ એ આપણા પાઠનો સાહિત્ય પ્રકાર છે. આપણે આગળ જોઈએ તો એમને બીજા કેટલાક નિબંધ સંગ્રહો આપ્યા છે, જેના નામ અહીંયા આપેલા છે. જે મહત્ત્વના હોય વિદ્યાર્થી મિત્રો, એનો જ પરિચય લેખક કે કવિ પરિચયમાં હોય છે, બરાબર? બાકી સાહિત્ય તો આના સિવાય એમને ઘણું બધું લખેલું હોય છે. જોઈએ આપણે હિમાલયનો પ્રવાસ, એક કૃતિ છે હિમાલયનો પ્રવાસ, બ્રહ્મદેશનો પ્રવાસ, પૂર્વ આફ્રિકામાં ઉગમણો દેશ જાપાન, આ તેમના પ્રવાસ વર્ણનો છે. એટલે કે પ્રવાસ કર્યા પછી લેખક જે કૃતિ લખે છે એને આપણે પ્રવાસ વર્ણન કહી શકીએ. એના પછી એમને કેટલાક નિબંધ સંગ્રહો આપ્યા છે. એમાં છે રખડવાનો આનંદ, જીવનનો આનંદ, જીવનલીલા, આ બધા જ તેમના શું છે? નિબંધ સંગ્રહો છે. એના પછી છે સ્મરણ યાત્રા, ઓતરાતી દિવાલો. ઓતરાતી દિવાલોમાં અનુક્રમે શૈશવ અને જેલ જીવનના પ્રસંગોનું વર્ણન એ લેખકે કર્યું છે. આ બંને કૃતિઓમાં એમને પોતાના બાળપણ અને જેલ જીવનનું વર્ણન કર્યું છે. હવે જેલ જીવન કેમ? એમને કોઈ ખરાબ કામ કર્યા હતા? ના, પરંતુ જે આપણા સત્યાગ્રહ ચાલી રહ્યા હતા એમાં એમને ભાગ લીધો હતો અને સત્યાગ્રહ ભારતને આઝાદી અપાવવા માટે એઓ જેલમાં પણ ગયા હતા. કાલેલકર ગ્રંથાવલી એમનું સમગ્ર સાહિત્ય ગ્રંથસ્થ થયું છે. ખાસ યાદ રાખીશું વિદ્યાર્થી મિત્રો, કાલેલકર ગ્રંથાવલી, એમાં એમને લખેલા આ બધા જ સંગ્રહો એકત્રિત કરવામાં આવ્યા છે. તેમને સાહિત્ય અકાદમી એવોર્ડ તથા દિલ્હી તથા પદ્મ વિભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ છે એમના સાહિત્યની વાત વિદ્યાર્થી મિત્રો, કે એમને કેવા પ્રકારનું સાહિત્ય લખ્યું છે. તો એમને તમે મોટાભાગે અહીંયા એક વસ્તુ નોટિસ કરશો તો તમને ખ્યાલ આવશે કે એમને મોટાભાગે પ્રવાસ વર્ણનો, જે બહારની વસ્તુ છે એને વધારે કેન્દ્રિત કર્યા છે અને એના ઉપરથી એમને પોતાના સંગ્રહો લખ્યા છે. હવે આપણે પાઠમાં શું છે એની ચર્ચા કરીશું.
તો કાકા સાહેબ કાલેલકરનો પ્રવાસ નિબંધ અથવા તો લલિત નિબંધ, આપણી ટેક્સ્ટબુકમાં તમે જોશો તો આગળ અહીંયા લલિત નિબંધ આપ્યું છે, અહીંયા પ્રવાસ નિબંધ આપ્યું છે. તો આપણે લલિત નિબંધ જ લખીશું, જે આપણી અનુક્રમણિકામાં આપેલું છે. અહીંયા બીજું એક ટ્વિસ્ટ મૂક્યું છે પાછું. સખી માર્કંડી ભારતની નદીઓ વિશેના એમના પુસ્તક લોકમાતામાંથી લેવામાં આવ્યું છે. હવે તમે જોશો વિદ્યાર્થી મિત્રો કે પાઠના અંતે અહીંયા શું મેન્શન કર્યું છે? લોકમાતામાંથી આપણો સખી માર્કંડી પાઠ લેવામાં આવ્યો છે. વળી પાછા તમે અહીંયા પાછળ જોશો તો અહીંયા તમે જોશો કે પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? પ્રકૃતિનો આનંદમાંથી. તો બંને જગ્યાએ અલગ અલગ આપ્યું છે. તો આપણે એક વસ્તુ અહીંયા ફિક્સ કરીએ છીએ જેથી તમને કન્ફ્યુઝન ન થાય. પાઠ લોકમાતામાંથી લેવામાં આવ્યો છે, આપણે એ લખીશું, બરાબર? અહીંયા આપણે લોકમાતા કૃતિનું નામ આપણે ફિક્સ રાખીશું, લોકમાતામાંથી આ પાઠ આપણો લેવામાં આવ્યો છે. એ પછી બીજું એક વસ્તુ અહીંયા આપણે ખાસ ધ્યાનમાં લઈશું કે અહીંયા પ્રવાસ નિબંધ લખેલું છે, પણ આપણે પ્રવાસ નિબંધની જગ્યાએ આપણે લલિત નિબંધ જ લખીશું, કારણ કે આપણી અનુક્રમણિકામાં લલિત નિબંધ આપેલો છે. તો લલિત નિબંધ આપણે લખીશું. હવે આપણે પાઠમાં આગળ જોઈએ. આપણી સંસ્કૃતિમાં નદીને માતા કહી છે. આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણે નદીને શું કહીએ છીએ? માતા કહીએ છીએ. પણ આ નિબંધમાં લેખક નદીને પોતાની સખી રૂપે આલેખે છે. આ નિબંધમાં તમે જોશો તો લેખક એ નદીને શું કહે છે? પોતાની સખી કહે છે. લેખકના ગામ પાસેથી વહેતી માર્કંડીની સાથે એમનું બાળપણ વીત્યું હોવાથી એક વિશેષ ભાવ એની સાથે અનુભવ્યો છે. માર્કંડેયનું સૌંદર્ય, એની મૈત્રી એટલે કે મિત્રતા, નિકટતા વર્ણવીને લેખકે નદીનું અલગ જ સ્વરૂપ પ્રગટ કર્યું છે. તો પાઠમાં આપણે આટલી વસ્તુ જોવાની છે વિદ્યાર્થી મિત્રો, કે લેખક અને નદી વચ્ચેનો સંબંધ, એમના વચ્ચે કેવા સંબંધો હતા, એક એ વસ્તુ આપણે જોવાની છે. એમની મિત્રતા કેવી હતી, એ બંને વચ્ચે કેટલો નિકટતમ સંબંધ હતો, બરાબર? આ બધું ચર્ચા આપણે પાઠમાં કરવાની છે. હવે આપણે પાઠનો ટૂંકમાં પરિચય મેળવીશું વિદ્યાર્થી મિત્રો, કે પાઠની અંદર શું છે. તો પાઠની અંદર તમે શરૂઆતમાં જ જોશો કે શું દરેક નદી માતા જ હોય છે? લેખકનું કહેવું છે કે દરેક નદીને માતા જ કહેવી જરૂરી નથી, કારણ કે માર્કંડી સાથે તો હું નાનપણમાં રમ્યો છું, તો નાનપણમાં રમ્યા એટલે એ તો મારી મિત્ર થઈ. તો આ વાત પરથી લેખક પોતાની વાતને રજૂ કરવાની ચાલુ કરે છે કે માર્કંડી એ કોઈ નદી નથી, બરાબર? નદી બીજા માટે છે, મારા માટે માર્કંડી એ શું છે? તો એક મિત્ર છે. તો માર્કંડી એ મારી મિત્ર છે. પછી લેખક કહે છે કે માર્કંડીને કાંઠે એવું કંઈ વિશિષ્ટ પ્રકારનું છે નહીં કે જેનાથી હું આકર્ષિત થઈ જાઉં. એને ત્યાં રંગબેરંગી પથ્થર નથી, રંગબેરંગી પતંગિયા નથી, રંગબેરંગી ફૂલો નથી, વિશિષ્ટ પ્રકારના ધોધ નથી. તો ત્યાં એવું શું છે કે જેનાથી લેખક આકર્ષિત થઈ જાય છે? તો લેખક કહે છે કે માણસને સૌથી પહેલાં શાંતિની જરૂર હોય છે. બધું જ તમારા જીવનમાં હોય પણ જો શાંતિ ન હોય તો? તો લેખક કહે છે, આવી અપાર શાંતિ મને મારા જીવનમાં માર્કંડીને કાંઠે અનુભવાતી હતી. તો મારા માટે એ માર્કંડી એ ખૂબ જ એ મહત્ત્વની છે એમ હું કહી શકું, એવું લેખક કહે છે. આગળ લેખક જણાવે છે કે માર્કંડીને શોધવાનો હું ક્યારેય પ્રયત્ન નથી કરતો કે એ ક્યાંથી નીકળે છે અને ક્યાં સુધી જાય છે. લેખક ત્યાં સુધી કહે છે કે મારા તાલુકાના નકશામાં મને જો માર્કંડીનો નકશો મળી જાય, તાલુકામાં હોય કે કઈ નદી ક્યાંથી નીકળી ક્યાં જાય છે, તો મને મારા હાથમાં જો એ નકશો આવી જાય તો પણ હું એ જોવાનો પ્રયત્ન ક્યારેય ન કરું કે એ માર્કંડી ક્યાંથી નીકળી અને ક્યાં જાય છે. કારણ કે માર્કંડી ક્યાંથી નીકળી ક્યાં જાય છે જો એ હું શોધવા જાઉં તો એ મારી મિત્ર મટી અને એ એક નદી બની જાય છે. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ ક્લિયર કરવાની રહી ગઈ છે કે સખી માર્કંડી પાઠનું જે ટાઇટલ છે તો એ માર્કંડી એ કોણ છે? તો માર્કંડી એ એક નદીનું નામ છે, બરાબર? જેમ ગંગા હોય, સાબરમતી હોય, યમુના હોય, બરાબર? આવી જ રીતે એક નદીનું નામ છે માર્કંડી. એ માર્કંડી એ લેખકની બાળપણની મિત્ર છે. લેખકનું કહેવું છે કે એ નદીને માતા જ હું ન કહું, કેમ? તો માર્કંડી સાથે હું નાનપણમાં રમ્યો છું તો એ મારી મિત્ર થઈ. તો આવી એક લેખકની મિત્ર છે. લેખક કહે છે, હું એને ક્યારેય શોધવાનો પ્રયત્ન ન કરું, કેમ કે જો હું એને શોધવાનો પ્રયત્ન કરું તો એ નદી બની જાય છે. બીજી વાત લેખક અહીંયા કરે છે કે માર્કંડી શું બોલે છે, એના શું શબ્દો છે એ મેં ક્યારેય ગણકાર્યા નથી. હું જે બોલું છું એ સાંભળવા ક્યારેય માર્કંડી રોકાતી નથી. તો બંને વચ્ચે શું વાતચીત થાય છે એ કોઈને ખ્યાલ આવતો નથી, પરંતુ બંને વચ્ચે વાતચીત થાય છે એ બંને માટે ખૂબ જ મહત્ત્વનું હતું એવું લેખક કહે છે. અમારા બંને વચ્ચે વાતચીત થતી હતી એ જ પૂરતું હતું. અમે બંને એકબીજા સાથે જોડાયેલા હતા એ અમને ખબર હતી, એ જ પૂરતું હતું. બાકી શું પ્રશ્ન છે અને શું એનો ઉત્તર છે એનો ખ્યાલ અમને ક્યારેય આવતો ન હતો. માર્કંડેયને કાંઠે ફરતા ફરતા લેખક માર્કંડીને એક સરસ મજાની વસ્તુ સંભળાવતા હતા. શું? તો માર્કંડે ઋષિ, એક ઋષિ છે જેનું નામ છે માર્કંડે. એ માર્કંડે ઋષિના જીવન ચરિત્ર એ લેખક માર્કંડેયને સંભળાવતા હતા. તો આની એક ટૂંકમાં આપણે ચર્ચા કરીએ વિદ્યાર્થી મિત્રો. તો માર્કંડે એ ઋષિ છે, એના પિતાનું નામ છે મૃકંડુ. તો મૃકંડુ ઋષિના પુત્ર છે માર્કંડે. મૃકંડુ ઋષિને સંતાન ન હતા, તો સંતાન મેળવવા માટે એ ભગવાન શિવની ઉપાસના કરે છે. ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને એમને વરદાન આપવા માટે તૈયાર થાય છે, પરંતુ વરદાનમાં વિકલ્પ મૂકે છે કે તમારે કાં તો 16 વર્ષનું સદગુણી બાળક પસંદ કરવું પડશે યા તો 100 વર્ષ જીવવાવાળું મૂર્ખ બાળક. તમારા નસીબમાં સંતાન નથી છતાંય હું તમને સંતાન આપું છું, તો તમારે પણ મારો આ વિકલ્પ માન્ય રાખવો પડશે કે તમારે 100 વર્ષ જીવવાવાળું મૂર્ખ બાળક જોઈએ છે કે 16 વર્ષ જીવવાવાળું સદગુણી બાળક જોઈએ છે. ઋષિ પોતાની પત્નીની સલાહ લઈ અને 16 વર્ષનું સદગુણી બાળક પસંદ કરે છે. કેમ કે 16 વર્ષનું બાળક ભલે એનું આયુષ્ય 16 વર્ષનું રહે, પણ જો એ સદગુણી હશે તો 16 વર્ષની અંદર પણ એ પોતાના કુલનો ઉદ્ધારક બની શકે છે. જો બાળક મૂર્ખ હશે તો 100 નહીં 200 વર્ષ જીવશે તો પણ કોઈ જ ફરક પડવાનો નથી. તો બાળક ભલે 16 વર્ષ જ જીવે, પરંતુ એ સદગુણી બાળકને માગે છે. હવે સમય જાય છે એમ માર્કંડેય મોટો થતો જાય છે. 16 વર્ષની ઉંમર એની થઈ જાય છે. 16મા વર્ષે જ્યારે યમરાજ એને લેવા માટે આવે છે ત્યારે ભગવાન શિવ એને યમરાજના હાથમાંથી બચાવે છે અને આ રીતે એ માર્કંડેયને યમરાજના હાથમાંથી બચાવી અને જીવનદાન આપે છે. તો આ રીતે આ જે ઘટના છે એ આપણા લેખક માર્કંડેયને સંભળાવતા હતા, તો એટલા માટે આ ઘટનાનો ઉલ્લેખ અહીંયા આપણા પાઠમાં કરવામાં આવ્યો છે. તો આટલી વાત આપણે વિદ્યાર્થી મિત્રો પાઠમાં જોવાની છે. પાઠ બહુ જ સરળ છે અને ખૂબ જ રસપ્રદ છે, જે આપણને મજા આવે એવો પાઠ આપણે કહી શકીએ. તો પાઠની વિગતે ચર્ચા આપણે આગળના લેક્ચરમાં કરીશું. નમસ્તે વિદ્યાર્થી મિત્રો.